વડીયા ગામ છેલ્લા ચાર દિવસથી પાણીમાં ગરક. વ્રજમી ડેમના ચાર દરવાજા ખોલાયા બાદ ગામ પાદરે વહેતી નદી બે કાંઠે થઈ. સ્કૂલ ગામને સામે કાંઠે આવેલ હોય ચાર દિવસથી વિદ્યાર્થીઓ શાળાએ નથી જઈ શકતા, અભ્યાસ બગડી રહ્યો છે. સ્થાનિકોએ રોષ સાથે જણાવ્યું કે સત્તાધીશ આગેવાનો નદીના આ પુલ ઊંચો લેવા માટે ચાર વર્ષ પહેલાં ભૂમિ પૂજન કરી ગયા બાદ ચાર વર્ષથી પુલ તો ના બન્યો, પણ આ આગેવાનો પણ ચાર વર્ષથી ફરક્યા નથી. આ રસ્તો બાવીસ ગામોને જોડતો હોય જે ચાર દિવસથી બંધ હોય લોકોને અનેક કિમી ફરીને જવું પડે છે પસાર, તો ખેડૂતો પણ પોતાની વાડીએ નથી જઈ શકતા. સ્થાનિકો માંગ હાલ રોષની લાગણી વ્યાપી ગઈ, તંત્ર ક્યારે જાગશે? લોકોના રોષનો તંત્ર ભોગ બનશે અને જવાબદાર તંત્ર રહેશે ની આપી ચીમકી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
આજની તારીખ લગનમાં વિદ્યાર્થીઓ ભણવા જઈ શક્યા નથી અને આજ પાંચ વર્ષ ત્યાં રાજેશભાઈ ચુડાસમા અને દિલીપભાઈ સિસોદિયા પુલનું ઓપનિંગ કરી ગયા હતા, ત્યારની આજની ઘડી લગનમાં એને કોઈ દી પૂછ્યું નથી કે ક્યાં કામ અટકું ને શું પોઝિશન છે ગામની. ક્યારેય ગામની મુલાકાત લીધી નથી. સંસદ સભ્ય અમારા દસ વર્ષ થઈ ગયા હતા, પાછા ટર્મમાં આવ્યા તો ક્યારેય ગામની મુલાકાત નથી લીધી કે આ ગામમાં શું પોઝિશન છે.